तेरे कर्म में अगर सच्चाई है तो कर्म कहां निष्फल होगा। हर एक संकट का हल होगा, आज नहीं તો કલ હોગા. કેટલાક અહેવાલ એવા હોય છે જે સીધા જ દિલને સ્પર્શી જાય છે. આ વાત અન્ય કોઈ પ્રદેશની નહીં, બલકે આ કહાની આપણા જ ગુજરાતની છે.
આ વખતે ગુજરાત ફર્સ્ટની અંદર અમે જે જાણ કરી 4 વર્ષ પછી, તો એનો તાત્કાલિક અમલ બી થઈ ગયો છે.
બીજી તે ડાળ પર કોયલ બેન બેસતા. જે આવે છે ને તે છે બરાબર. એમાં આપણે હું ગૌરવ લીધી છોટી કે ઘણા દિવસથી હું તમને ખોળું છું એમ કે રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી છોટી, સામે રાણા સિંહ મળ્યા. આવીને ઉડી જાય. એને વિનંતી કરે, ઝૂકી ઝૂકીને ભરી સલામો, બોલ્યું મીઠા વેણ, નોતરું દેવા મારે ઘેર પધારો રાણા. એમ કે ક્યારનો હું તમને ખોરું છું તો તમારી જ વાત જોતો.
વાસ્તવમાં વાત એમ છે કે ભરૂચના જંબુસર તાલુકાના કિમોજ ગામની આ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષાનું જ્ઞાન પૂરું પાડવા માટે પ્રજ્ઞાચક્ષુ શિક્ષકનો ભાવ તો ભવસાગર જેટલો વિશાળ હતો. જોકે શિક્ષકની ઘટ વર્તાતા ગુજરાત ફર્સ્ટે રાજ્યના ભાવિની ચિંતાને લઈ આ અહેવાલ પ્રસ્તુત કર્યો હતો. વાત અહીં ન અટકતા આવી જ કંઈક સ્થિતિ જંબુસરના દેવલા ગામની પ્રાથમિક શાળામાં સામે આવી હતી, જેની ગંભીરતાને જાણી અમે એક જ દિવસમાં એક સાથે બે શાળા માટે અવાજ પણ ઉઠાવ્યો અને તેની દમદાર અસર માત્ર 24 કલાકમાં કંઈક આ રીતે સામે પણ આવી. કિમોજ અને દેવલાની શાળામાં તાત્કાલિક શિક્ષકો મૂકવા આદેશ કરવામાં આવ્યો. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તાત્કાલિક વૈકલ્પિક શિક્ષકની વ્યવસ્થા કરવાનો આદેશ પણ કર્યો.
છોકરાઓને થઈ રે થઈ છે?
હા, થઈ રહેશે. અમે વધુ પાછો.
45 છોકરા છે.
બાળકોને બેસવાની તકલીફ હોય કે બાળકોની કોઈ પણ તકલીફ હોય, મધ્યાહન ભોજન અને સારું શિક્ષણ મળે એવી મારી પૂરેપૂરી કોશિશ છે. પણ તમારે કમસે કમ અમને જાણ.
આમાં શું છે કે હમણાં મારું છોકરું ભણતું હોય તો હું ધ્યાન આપું, મારું ભણતું નહીં, મારે શું.
હાલે હું અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. 8થી 10 વર્ષ થઈ ગયા મને અહીંયા. મને શિક્ષકની પ્રવાસી આપેલા હતા પહેલાં, પણ હમણાં હમણાં એવું થયું છે, હાલ તો હાલની પૂરતા જે ફર્સ્ટ ગુજરાત જે ન્યૂઝ છે એના સમાચારથી હાલ પૂરતા તો વ્યવસ્થા મૂકવામાં આવેલા છે.
આ વખતે ગુજરાત ફર્સ્ટની અંદર અમે જે જાણ કરી 4 વર્ષ પછી, તો એનો તાત્કાલિક અમલ બી થઈ ગયો છે અને એક શિક્ષક બી આવી ગયો છે. પહેલાં પણ મેં પ્રવેશ ઉત્સવો બંધ રાખવાનો પ્રોગ્રામ બંધ રાખેલો, પણ ટીડીઓ સાહેબના આગ્રહથી પછી ચાલુ રાખ્યો કે સાહેબ અહીંયા અમારે પ્રજ્ઞા શિક્ષક જે સાહેબ છે તો છોકરાઓને શું ભણાવે? તો એમને અમોને તે વખતે આશ્વાસન આપેલું કે અમે ભરતી કરાવીશું ને શિક્ષક મૂકીશું, પણ એનો અમલ આજે થયો છે.
કાલે ગુજરાત ફર્સ્ટના જે સમાચાર આવ્યા તેના અનુસંધાનમાં તાલુકા શિક્ષણ અધિકારી સાહેબે એક ઓર્ડર કર્યો છે અને કિમોજ શાળામાં મને સાંગડી સ્કૂલમાંથી કિમોજ શાળામાં વ્યવસ્થા માટે મોકલેલા છે.
જીવતરના પ્રત્યેક એપિસોડમાં અમે સંઘર્ષથી લઈ સફળતાની કહાની આપને બતાવીએ છીએ, સાથે જ સામાજિક જવાબદારી કઈ દિશામાં નિભાવીએ છીએ તેનો પણ ચિતાર આજની કહાનીમાં જણાવીએ છીએ.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કિમોજ ગામે એક પ્રાથમિક શાળા આખી સંગીતના શિક્ષક પ્રજ્ઞાચક્ષુ ઉપર ચાલતી હોવાના ચોંકાવનારા અહેવાલો ગુજરાત ફર્સ્ટમાં પ્રકાશિત કર્યા હતા અને ત્યારબાદ જે અહીંયા સ્કૂલના પટાંગણમાં આજે ચેરમેન હોય, ગામના લોકો હોય, તેમણે મુલાકાત લીધી છે અને તાત્કાલિક શિક્ષકની ભરતી કરી છે અને શિક્ષકની ભરતી સાથે અન્ય શિક્ષક હજુ પણ 2-3 દિવસ એટલે કે અઠવાડિયામાં શિક્ષક નવા પણ આવવાના છે અને અહીંના જે આદિવાસી વિદ્યાર્થીઓ છે તેમને પૂરેપૂરું સારું શિક્ષણ મળે તેવા તમામ પ્રયાસો કરવામાં આવનાર છે. ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ છે. સંજયભાઈ, તમે આજે શાળાએ આવ્યા છો, તમે ગુજરાત ફર્સ્ટના અહેવાલ પછી તમને કેવું લાગે છે આ શાળા?
ગુજરાત ફર્સ્ટના માધ્યમથી જ મને ખબર મળેલી. હું શિક્ષણ જોડે સંકળાયેલો છું. એને મેં તાત્કાલિક ગંભીરતા લીધી, મારા ડીઓને મેં સૂચના આપી અને ખૂબ કડક ભાષામાં મેં વાત કરી કે સાહેબ, આપણે કોઈ પણ સંજોગોની અંદર શિક્ષકોની ભરતી કરી અને તાત્કાલિક ધોરણથી. તો એમને શિક્ષણ અધિકારીએ પણ મને ખાતરી આપેલી કે સાહેબ, આપણે એક જ વીકની અંદર ગમે તે કરીને શિક્ષકો લાવીને પણ આ સ્કૂલમાં આપણે મૂકીશું. ત્યાર પછી મારે ગુજરાતમાં સરકારમાં વાત થઈ તો સરકારમાંથી મને પ્રતિસાદ મળ્યો કે ભાઈ, તમારી જે તકલીફ છે, અને અમારે 442ની ભરતી કરેલી પણ કોઈ કારણસર નહીં આવ્યા પૂરેપૂરા. હમણાં એક વીક પહેલાં બી મેં મારા ફેસબુકના એકાઉન્ટથી મૂકેલું, મેં 3 નિમણૂક આપેલી, નિમણૂક ચાલુ છે અને રેગ્યુલર કરવા માટે જે ઘટ છે એ ભરૂચ જિલ્લામાં જ્યાં જ્યાં પણ હશે ત્યાં અમે પૂરી કરીશું. પણ આવી જે સ્કૂલ છે એને તાત્કાલિક અસરથી જ્યારે મને મીડિયાએ પૂછવામાં આવેલું કે સાહેબ, તમે ક્યારે કરશો, ત્યારે મેં એક વીકની મેં બાંહેધરી કીધેલી, પણ મારા અધિકારીઓ, જાંબાઝ અધિકારીઓએ 24 કલાકમાં મને નિમણૂક આપી છે અને હું તાત્કાલિક આ ગામની મુલાકાત લેવા માટે આવ્યો છે અને ગામ આજે આખું ખુશ છે અને 25 તારીખે બીજા બે પણ હું નિમણૂક આપીશું અને આ સ્કૂલનું આદિવાસી બાળકોનું ભાવિ સુધરે એવા મારા ચેરમેન તરીકેના પૂરેપૂરા મારા પ્રયત્નો રહેશે.
ખાસ વાત કરીએ તો જંબુસરના દેવલા ગામની પ્રાથમિક શાળામાં પણ ગણિત અને વિજ્ઞાનના વિષયના શિક્ષકો નથી તેવો આક્ષેપ થયો હતો, શું માનો?
દેવલાના પણ મેં સમાચારના માધ્યમથી જાણેલું, ત્યાં પણ આજે તાત્કાલિક ગણિત વિજ્ઞાનના એક શિક્ષકની નિમણૂક આજે જ નિમણૂક પત્રક મેં આપેલું છે અને એ પણ એમાં પણ જે ઘટ છે તે પણ આ વીકમાં પૂરી કરી આપીશ.
ખાસ વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ગુજરાત ફર્સ્ટના પડઘા પડ્યા છે અને સમગ્ર અહેવાલના પગલે હાલ તો નવા શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે. એક શિક્ષકને આજથી જ મૂકી દેવામાં આવે છે અને હજુ 2 શિક્ષકોને અઠવાડિયામાં મૂકવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે. પરંતુ કિમોજ ગામના તમામ આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે તેવા તમામ પ્રયાસો અહીંના લોકો અને ચેરમેનશ્રીએ કર્યા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, ગુજરાત ફર્સ્ટ, ભરૂચ.
લાગણીઓનું ગણિત એટલે Jivtar.